છોકરા ભણાવવા કંઈક 5-25 હજાર આપો તો ફોર્મ ભરવાના, સોગંદનામા, એફિડેવિટ, ફોટો પડાવો, વિડીયો ઉતારો, અહીંયા જાઓ, પૈસા નહીં મળે, કાગળિયા લાવો. દોસ્તો, આપણો આત્મા કે દિવસે જાગશે? અને કોઈના માટે કાંઈ ન કરતા, અમારા માટે નહીં, કોઈના માટે નહીં, તમારા બાળકો માટે તો આત્મા જગાડશો કે એના માટે નહીં જગાડો? અમારા માટે ન કરો. આજ આપણા છોકરાને આ ભાજપની સરકાર ડ્રગ્સના દૂષણની અંદર ભરાવી દીધું. તમે વિચાર કરો કે આજથી 15 વર્ષ પહેલા ક્યાંય ડ્રગ્સના સમાચાર સાંભળ્યા હોય તો કયો. કતારગામમાં વર્ષોથી બધા રહે છે. જે દિવસે આજથી 10 વર્ષ પહેલા ક્યાંય સોસાયટીમાં કે શેરીમાં કે કોમ્પ્લેક્સમાં કે શાળામાં ક્યાંય ડ્રગ્સનું નામ નહોતું, ક્યાંય ચર્ચાનો મુદ્દો નહોતો ડ્રગ્સ. દારૂ હતો ચર્ચાનો વિષય, પણ ડ્રગ્સ તો નહોતો જ. અચાનક ક્યાંથી ડ્રગ્સની એટલી બધી ચર્ચા, ચારો તરફ ડ્રગ્સનું દૂષણ. આપણા દીકરા, આપણા દીકરીઓ બરબાદ થઈ રહ્યા છે. ભાજપના પેટનું પાણી નથી હલતું. હું કામ? આપણો આત્મા ઊંઘેલો છે તો ઈ હું કામ ઉપાધિ કરે? છોકરા તો આપણા બગડે છે, એના તો વિદેશમાં છે. છોકરા આપણા બરબાદ થઈ રહ્યા છે ડ્રગ્સના નશાના રવાડે. તમે હેલ્મેટ ન પહેરો તો અહીં સિંગણપુરે પકડે, ન્યા નો પકડે, ડભોલીએ પકડે, ન્યા નો પકડે, ગુરુકુળે, ગમે ના ચાલી લે. પણ ડ્રગ્સ વેચવા વાળાને કોઈ માયનો લાલ પકડી શકે એમ નથી ગુજરાતમાં. શું કામ? કે ડ્રગ્સ વેચવા વાળાની ઉપર ભાજપ વાળાના આશીર્વાદ છે કે વેચાય એટલો વેચો ને લૂંટાય એટલું લૂંટો. દોસ્તો, ગોપાલ ઇટાલિયા માટે તમે કાંઈ ન કરતા, આમ આદમી પાર્ટીને તમે મદદ ભલે ન કરતા, તમારા છોકરાનો જીવ બચાવી લો, એનું ભણતર બચાવી લો, એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. આ સારી વાત નથી. અનેક એવી ઘટનાઓ બને છે, એની પાછળ ડ્રગ્સ ને દારૂનું દૂષણ જવાબદાર નીકળે છે. નાની નાની ઉંમરની દીકરીઓને ફસાવવામાં આવે, 17 વર્ષ, 18 વર્ષ, 18.5 વર્ષ, 19 વર્ષ, કાચી ઉંમરની દીકરીઓ હોય, ભોળપણ હોય, એ ઉંમરમાં ગેંગ એની પાછળ પડે, સ્કૂલના નાકે બેહી રહે, છૂટે ત્યારે પાછળ જાય, આવે ત્યારે પાછળ જાય. અનેક દીકરીઓની પાછળ લુખ્ખા લફંગાઓ ફરે છે, કોઈ એને રોકવા વાળું નથી ને અમે અવાજ ઉઠાવીએ તો અમારા તો વિરોધ કરે છે. હું સાચું બોલું છું, ખોટું બોલું છું? દોસ્તો, ક્યારે આત્મા જાગશે? ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે, આપણે આપણી દીકરાની ચિંતા કરતા નથી, દીકરીની ચિંતા કરતા નથી, ધંધાની ચિંતા કરતા નથી, ચાર પૈસાના ભાજપના નેતાની વાહે બટન દબાઈ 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 કરીએ. દોસ્તો, ક્યારેક તો આપણા દીકરા દીકરી ઉપર મત આપો. અમને ન દેતા, જેને દ્યો એને દ્યો, પણ મનમાં તમારા દીકરા અને દીકરીનું ભવિષ્ય નક્કી રાખીને બટન દબાવો ને એવી મારી લાગણી છે.
અને ગમે એને ભલે ગોપાલ ઇટાલિયા ન દ્યો, પણ બટન દબાવતી વખતે તમારો દીકરા અને દીકરીનો ચહેરો મગજમાં હોય અને ચહેરો જોતા જોતા જેનું બટન દબાવો ને બટન તમને સુખી કરશે દોસ્તો. બાકી ગમે એમ બટન ન દબાવો. હું તો કતારગામમાં ધારાસભ્ય ન બન્યો, વિસાવદર વાળાએ બનાવ્યો. પ્રશ્ન મારો તો છે જ ક્યાં, ગોપાલ ઇટાલિયાનો ક્યાં પ્રશ્ન જ છે? મારી વાત સાચી કે ખોટી? પ્રશ્ન એ છે કે અવડી મોટી સરકાર, અવડું મોટું તંત્ર, આટલા બધા નેતાઓ બધાય ભેગા મળીને જનતાનું એક નાનું એવું કામ નથી કરી શકતા. આપણને ટલ્લે કેમ ચડાવવાના એ જ યોજના બને, ટલ્લે ચડાવવાની જ યોજના બને. હું તમને દાખલો આપું કે આરટીઈ નું ફોર્મ ભરવાનું હોય એટલે આવકનો દાખલો માગે, એ આવકનો દાખલો મામલતદાર ઓફિસેથી કઢાવવાનો અને જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે આપવાનો, સરકાર પાસે કઢાવવાનો અને સરકારને આપવાનો. તો તમે બે અંદર અંદર સમજી લો ને તો અમારે એટલો ખર્ચો ઓછો. મારી વાત સાચી છે કે ખોટી છે? મામલતદાર તારો અને જિલ્લા શિક્ષણ અધિકારી તારો. તારા મામલતદારને તારા શિક્ષણ અધિકારીને 2 કલાક એક રૂમમાં ભેગા બેહાડી દો, બે હામ હામે પેન ડ્રાઈવ આપી દે, ડેટા ટ્રાન્સફર થઈ જાય તો આની પાસે દાખલો ને આની પાસે એડમિશન, અમે ધકે ન ચડીએ.